નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગરની આરોગ્યમ હોસ્પિટલ ખાતે બ્રેન ડેડ જાહેર થયેલા મહિલાના અંગોનું દાન કરાયું. ગ્રીન કોરિડર કરી અંગોને અમદાવાદ લઈ જવામાં આવ્યા. ભાવનગરની આરોગ્યમ હોસ્પિટલ ખાતે બ્રેનડેડ જાહેર થયેલા મહિલાના અંગોનું દાન કરાયું. ગ્રીન કોરિડર કરી અંગોને અમદાવાદ લઈ જવામાં આવ્યા. ભાવનગર શહેરના આરોગ્ય હોસ્પિટલ ખાતે રંજનબેન અશોકભાઈ મકવાણા નામની મહિલાને બ્લડ પ્રેશરના કારણે મગજમાં તકલીફ થઈ હતી, જેને લઈ તેને સારવાર માટે આરોગ્યમ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં આજે મહિલાને બ્રેનડેડ જાહેર કરવામાં આવ્યા હતા. જેને પરિવારજનોને ભાવનગરના ડોક્ટર કાબરિયા દ્વારા અંગોના દાન અંગે સમજ આપતા તેમના પરિવારજનોએ તેમના અંગોના દાન માટેની સહમતિ આપી હતી, જેને લઈ તેમનું લીવર અને બંને કિડનીઓને ડોનેશન માટે લઈ ભાવનગર પોલીસના સહયોગથી ગ્રીન કોરિડર કરી અંગોને અમદાવાદ લઈ જવામાં આવ્યા. સમ્રાટ સમાચાર, ભાવનગર.